અને હવે જનતાની વાતની શરૂઆત કરીશું. ધર્માંતરણનો આ ખેલ આખરે ક્યારે રોકાશે, આ સવાલ ઉઠે, કેમ કે ધર્મના નામે ધતિંગ અને લોભ લાલચ આપી ધર્મ પરિવર્તન કરાવવાનો ધંધો ધમધોકાર ચાલી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં આ ધંધો એટલો ફેલાયેલો છે કે આખે આખા ગામ સાફ થવા લાગ્યા છે. હિન્દુ વિસ્તારમાં ખુલ્લે આમ ખ્રિસ્તી ધર્મનો પ્રચાર થઈ રહ્યો છે. કહેવાતા હિન્દુ નેતાઓ નરી આંખે નિહાળતું સરકારી તંત્ર ધૃતરાષ્ટ્ર બનેલું છે. ત્યારે તાપીમાં ધર્મના નામે ધતિંગનો કેવો ચાલી રહ્યો છે આ ખેલ, જુઓ આ રિપોર્ટમાં.
ઈસુના લોહીમાં માણસોના પાપ ધોવાય છે.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, સાંભળો ને,
સ્વર્ગ અને નર્ક સત્ય છે.
સાંભળો, સાંભળો, મારી વાત તો સાંભળો.
પાપની સજા મળવાની છે.
પ્રેસમાંથી જે ઉભા રહે.
અત્યારે તમને તમને જે કરવું એ તમે કરી શકો.
લાવો પેલું.
તમને જે કરવું છે તમે કરી શકો.
હા, તમે એવું નથી, તમે મારી વાત સાંભળો, તમે આ ઇન્ટરવ્યુ તો આપો.
પ્રભુ યેસુ મસીહ ક્રૂસ ઉપર મર્યા
અમને આદેશ છે સાહેબ,
આદેશ કરો. પ્રભુ ઈસુ નીચે આવીને તમને કહી ગયા ભાઈ, તો એવું અમારા ગીતામાં બી લખેલું.
બાઇબલમાં લખેલું છે.
કોઈ આ ધતિંગ અને ધર્મના નામે હિન્દુ વિસ્તારમાં થતા પ્રચારને રોકો. કહેવાતા હિન્દુ નેતાઓ, હિન્દુ ધર્મના રક્ષકો અને હિન્દુત્વની વાતો કરનારા જાગો. જો નહીં જાગો તો હિન્દુસ્તાનમાં હિન્દુત્વનું નામો નિશાન નહીં રહે. જુઓ આ દ્રશ્યો, કેવી રીતે ખુલ્લેઆમ કોઈ પણ રોકટોક વગર અને કોઈ પણ ડર વગર ધર્માંતરણનો ખેલ ચાલી રહ્યો છે.
છે.
સાંભળો, સાંભળો, મારી વાત તો સાંભળો.
પાપની સજા મળવાની છે.
પ્રેસમાંથી જે ઉભા રહે.
અત્યારે તમને તમને જે કરવું એ તમે કરી શકો.
લાવો પેલું.
તમને જે કરવું છે તમે કરી શકો.
હા, તમે એવું નથી, તમે મારી વાત સાંભળો, તમે આ ઇન્ટરવ્યુ તો આપો.
પ્રભુ યેસુ મસીહ ક્રૂસ ઉપર મર્યા.
ધર્માંતરણના ખેલનો આ પહેલો પડાવ છે. પોતાના ધર્મની સારી સારી વાતો કરીને લોકોને ફોસલાવાના, પછી લોભ લાલચ આપી પોતાના ધર્મમાં મિલાવી દેવાના. આ પ્રથમ પ્રયાસને જ ડામી દેવાની જરૂર છે. પણ ડામવાની વાત તો દૂર રહી, આ ધંધો સતત આગળ વધી જ રહ્યો છે.
આ ધરતી ઉપર આકાશ અને પૃથ્વી બનાવનાર દેવ એક જ છે, એનું નામ યેસુ મસીહ છે. આ ધરતી ઉપર જે આવ્યા એ ક્રૂસ ઉપર મર્યા, એના લોહીમાં પાપોની માફી છે. જો આપણે પાપથી છુટકારો નહીં પ્રાપ્ત કરીએ.
ખ્રિસ્તી ધર્મનો હિન્દુ વસ્તીવાળા વિસ્તારમાં ખુલ્લેઆમ પ્રચાર કરતો આ શખ્સ કોણ છે તેની કોઈને ખબર નથી. આ શખ્સ એકલો નથી, તેની સાથે આખી ટોળકી છે. તે ટોળકી લઈને અંતરિયાળ અને પછાત વિસ્તારમાં જાય છે, પોસ્ટર પેમ્પલેટ વહેંચે છે અને સામેવાળાનો ફોન નંબર લઈને તેને ખ્રિસ્તી ધર્મની જાળમાં ફસાવે છે. તાપી જિલ્લાના અનેક ગામ તો ફોસલાઈ ગયા છે અને જિલ્લો રેડ ઝોનમાં આવી ગયો છે. આજ ક્રિશ્ચિયન મિશનરીએ ઉકાઈ તાલુકામાં ડેરા નાખ્યા છે. ધર્માંતરણની ટોળકી ઉકાઈના પાથરડા કોલોનીમાં ઘૂસી રહી હતી, ત્યાં જ જાગૃત હિન્દુઓએ તેમને પકડી. પછી જુઓ શું થયું.
તમને પહેલા ના પાડેલી, સોનગઢમાં બી આ તમારું બબાલ થયેલી ને આની, તો શું કરવા માટે તમે આવી રીતના કરો છો?
સોનગઢમાં બી એ ભાઈ આવેલા, મારા પાસે હજુ બી એવાનો વિડીયો છે.
અમે અમારા ધર્મનો પ્રચાર કરવા નીકળ્યા છે કશે? અમે તમારા ધર્મથી વિરુદ્ધ બી નથી, બરાબર? તમે જે કરો છો તે ખોટું છે.
તમે જાહેરમાં
જાહેરમાં શું કરવા પ્રચાર કરો છો તમે?
અમને આદેશ છે સાહેબ.
આદેશ કરો, પ્રભુ ઈસુ નીચે આવીને તમને કહી ગયા ભાઈ, તો એવું અમારા ગીતામાં બી લખેલું.
બાઇબલમાં લખેલું છે. જોઈએ તો તમને તમને બતાવું હું તમને.
જો અમારે જાણવું નથી છે, હવે નહીં કરતા. કલેક્ટરની તો પરમિશન જોઈએ ને. તમે પ્રોજેક્ટ એરિયામાં આવેલા છો, તમે તમે ઉકાઈ પ્રોજેક્ટ એરિયામાં છો, પ્રોજેક્ટ એરિયામાં છો તમે.
તમે પ્રોજેક્ટ એરિયામાં છો,
કઈ પરમિશન લીધા વગર આવ્યા છો ને? પરમિશન લઈને આવ્યા છો તમે.
ઠીક છે સાહેબ, તમને જે કરવું
માર ખાશો તમે બીજી વાર દેખાશો તો.
જો તકલીફ કોઈને બી જાય, તમે જેમ કરો છો.
તમે અત્યારે મારી જ લ્યો.
નહીં નહીં નહીં, અમારું આવું નહીં કરવાનું તમારે.
તમે અત્યારે હવે મારી જ લ્યો.
હા, એવું નહીં કરવાનું તમારે.
તમને મારવાની જે મન હોય તો તમે મારી લ્યો.
અહીંયા ધર્મ પ્રચાર તમારે પરમિશન છે,
ને તમને.
તમારી વાત સાચી છે. તમે ઈસુ ભગવાનનો તમારો સંદેશ આપો છો, તો તમારા જે દેવળમાં છે ત્યાં જ આપો ને. અમે મંદિરની બહાર થોડી નીકળે છે આવું કરવા.
દેવળમાં જ રહેવાનું, બહાર નહીં નીકળતા.
બાઇબલમાં લખેલું છે, જાઓ
બધા બધું બધું લખેલું જ છે અમારું.
ગીતામાં બી એવું લખેલું છે,
બધી જગ્યાએ જાઓ ને સુવાર્તાને
હા,
ગીતામાં પણ બી એવું લખેલું
પ્રગટ
અમારા ગીતામાં લખેલું.
છે.
અમે તમારા ચર્ચમાં આવીએ?
તો હા, તો આવો
એવું નથી માન.
ના ના
પ્રચાર કરો.
ના ના, અમે જઈએ છીએ.
ના, હવે અમારે જરૂર નથી આવવાની.
અમે તમારા ચર્ચના બધા પ્રોગ્રામમાં, મારી વાત સાંભળો, તમારા
અમે લોકો કઈ તમને જબરજસ્તી નથી કરતા,
તમે જાઓ,
ચર્ચના બધા પ્રોગ્રામમાં અમે જઈએ છીએ.
જઈએ છે, અમે પણ જઈએ છીએ અહીંયા પ્રોગ્રામ થાય છે ને
હા,
અમે ખાલી આ સુસમાચાર આપતા છે.
તમારો.
એ બધું બધું સમાચાર અમને ખબર છે, તમે જાઓ.
આ જેને સાંભળવાનું હોય તો સાંભળે
જો તમે, ના ના
સમાચાર અમને ખબર છે.
અને જેને પ્રભુને સ્વીકાર કરવાનો એ સ્વીકાર કરે.
મેડમ, મારી વાત સાંભળો મેડમ. ના ના મેડમ.
હિન્દુ અહિંસક છે, તે ક્યારે હિંસા પર નથી ઉતરતો. આ ઘટનામાં હિન્દુ યુવાનો આક્રમક થઈ શકતા હતા, પરંતુ તેઓ ન થયા. બે હાથ જોડીને સામેવાળાને માત્ર સમજાવ્યા. પરંતુ વિચારો કે હિન્દુની જગ્યાએ કોઈ અન્ય ધર્મના લોકો હોત તો શું બન્યું હોત? આ ધર્મના ધુતારા સાથે તેની કલ્પના જ કરવી રહી.
વિધર્મી લોકો ખોટા પ્રચાર પ્રસાર કરીને લોકોને લોભ લાલચ આપીને ધર્મ પરિવર્તન કરાવવાના ખોટા નારાબાજી સાથે લોકોને પેમ્પલેટ આપતા હતા અને અહીંયાનો માહોલ ખરાબ થવા એ લોકો પ્રયત્ન કરતા હતા. માટે આવો માહોલ બને નહીં પાછો અને આ લોકો ફરીથી અહીં આવે નહીં, તે માટે પ્રશાસનને નમ્ર નિવેદન છે કે સમાજનો માહોલ ડહોળું કરે નહીં. એ લોકો કહેતા હતા કે પ્રભુ ઈસુ આવશે, સ્વર્ગમાં લઈ જશે, તમારા દુઃખ દૂર દૂર થશે. માટે એ લોકોને કહેવાનો એક જ આગ્રહ છે અમારો, તમે ચર્ચમાં જઈને પ્રચાર પ્રસાર કરો ભાઈ, અહીંયા બધા સ્વર્ગમાં જવા માટે કોઈ તૈયાર નથી, બધા સુખી જ છે.
ખ્રિસ્તી ધર્મનો પ્રચાર ગામે ગામ અને મોહલ્લે મોહલ્લે થઈ રહ્યો છે, પણ સલામ છે ઉકાઈના એ ભોળા આદિવાસીઓને, જેમણે મક્કમતાથી ન માત્ર સામનો કર્યો પરંતુ શાનમાં સમજી જવા સલાહ પણ આપી દીધી.
કાલે સવા એક વાગે જેવું મારા મિત્રના ઘર પાસે એ લોકો પેમ્પલેટ લઈને આવ્યા, જે છ મહિના પહેલા સોનગઢ ખાતે આ જ લોકો અધર્મનો પ્રચાર કરતા હતા, તે લોકો અહીંયા ઉકાઈમાં પ્રચાર કરવા આવ્યા હતા અને મેં એ લોકોની અટકાવત કરી હતી. આવી રીતના જે પ્રચાર કરે છે આ લોકો બીજા ધર્મનો, તે વસ્તુ ખોટું છે. અમારા અહીંયા ઉકાઈમાં બધા ધર્મના લોકો હળીમળીને રહે છે ને શાંતિથી રહે છે. હવે બીજી વાર એ લોકો અમારા આ પ્રોજેક્ટ એરિયામાં નહીં આવવા જોઈએ, આવે તો પછી અમે લોકો અમારી મેતે કાર્યવાહી કરીશું.
ખરેખર ધર્માંતરણના ખેલને રોકવાનું કામ હિન્દુવાદી સંગઠનો અને હિન્દુત્વની મોટી મોટી વાતો કરનારા લોકોનું છે. તે કામ સ્થાનિક જનતાએ કર્યું. આ જાગૃતતાને સલામ છે. ધર્મની રક્ષા કાજે આપણા પૂર્વજો રાજા મહારાજાઓએ પોતાના માથા આપી દીધા. એ ધર્મને બચાવવા માટે લોકોએ જાગૃત થવું જ પડશે અને સ્થાનિક વહીવટી તંત્ર અને જનપ્રતિનિધિઓએ પણ આગળ આવવું જ પડશે. જો ધર્મની રક્ષા આપણે નહીં કરીએ તો ધર્મ આપણી રક્ષા નહીં કરે. Bureau report, Zee media.